આજથી મે મહિનાની શરૂઆત થતાં કેટલાક નિયમોમાં ફેરફાર થયા છે. આ ફેરફારો લોકોના જીવન અને ખિસ્સા પર સીધી અસર કરશે, જેમાં આજથી ઓગણીસ કિલોનો કોમર્શિયલ ગેસ સિલિન્ડર વીસ રૂપિયા સસ્તો થયો છે. એટીએફના ભાવમાં વધારાને કારણે હવાઈ મુસાફરી મોંઘી થઈ શકે છે. આઈસીઆઈસીઆઈ બેંકે બચત ખાતાના ડેબિટ કાર્ડ સંબંધિત નિયમોમાં ફેરફાર કર્યા છે, જ્યારે આઈડીએફસી ફર્સ્ટ બેંક દ્વારા ક્રેડિટ કાર્ડના પેમેન્ટની રકમ વીસ હજારથી વધી જવા પર જીએસટી લગાવવામાં આવશે. અમદાવાદ શહેરના પીરાણા વિસ્તારમાં કચરાના ડમ્પર ચાલકે કારને ટક્કર મારતા ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં અગાઉ પણ પીરાણા સર્કલ નજીક ડમ્પરે બાઇકને અડફેટે લેતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે પીરાણા વિસ્તારમાં કચરાના ડમ્પર ચાલકો બેફામ બનતા હવે ડમ્પર ચાલકે નારોલ જુહાપુરા વચ્ચે એક કારને જોરદાર ટક્કર મારી હતી, જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજતા પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નારોલમાં તીનપત્તી રમવા બેઠેલા નવ જુગારીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા, જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે નારોલ ગામમાં મહાકાળી માતાના મંદિર નજીક આવેલ ઠાકોરવાસમાં રહેતો કુણાલ ઠાકોર પોતાના ઘરમાં જ ઘણા લાંબા સમયથી જુગારધામ ચલાવી રહ્યો છે, જેના આધારે પોલીસે અહીં દરોડો પાડી જુગાર રમતા નવ જુગારીઓને રંગેહાથ ઝડપી લીધા હતા. જ્યારે પોલીસે સ્થળ પરથી રોકડ, મોબાઈલ ફોન અને વાહનો સહિતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.